Rajkot જિલ્લા પંચાયત કચેરી ફરી વિવાદમાં આવી છે. તાજેતરમાં કચેરી ટ્રાન્સફરમાં લાખોનું કૌભાંડ થયાનો આરોપ વિપક્ષ દ્વારા લગાવવામાં આવ્યો છે, જે અંગે તપાસ કમિટી રચવામાં આવી છે. ત્યારે હવે કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. એટલું કે જિલ્લા પંચાયતમાં આગની ઘટના બને તો કર્મચારીઓ અને અધિકારીઓની જિંદગી પણ રામ ભરોસે હોય તેવો માહોલ છે. ફાયર સેફ્ટીના અનેક સાધનો ધૂળ ખાઈ રહ્યા છે, તો એક બે વર્ષ જૂના એક્સપાયર થયેલા એક્સટિંગ્યુશર હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે, જેને લઈને ડીડીઓ અને જિલ્લા પંચાયત પ્રમુખની કામગીરી ઉપર સવાલો ઉઠ્યા છે. જોકે ડીડીઓ દ્વારા આ મામલે પણ તપાસ કરી તાત્કાલિક ફાયરના બાટલા બદલવાની ખાતરી આપવામાં આવી છે. જિલ્લા પંચાયત બિલ્ડિંગની કચેરી ટ્રાન્સફરમાં કૌભાંડના આક્ષેપો બાદ ડીડીઓ અનંદુ સુરેશ ગોવિંદે આ મામલે સ્પષ્ટતા પણ કરી છે. તેમણે જણાવ્યું કે અત્યાર સુધી કચેરી ટ્રાન્સફરના મામલે કુલ રૂપિયા 17 લાખ ચૂકવવામાં આવ્યા છે. વધુ બિલ હજુ તેમની પાસે આવેલા નથી. આ સમગ્ર મામલાની તપાસ માટે કમિટીની રચના પણ કરવામાં આવી છે. ડીડીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 10થી 15 દિવસમાં તપાસ કમિટીનો રિપોર્ટ આવ્યા બાદ નિયમ અનુસાર કાર્યવાહી પણ કરવામાં આવશે.
નહીં, આ તો મતલબ આરએનબી એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી.
એટલે આ ટ્રાન્સફર આરએનબી એ કરેલું છે કે આપણા તરફથી આપણે?
ના, આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ હતા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરએનબી.